May I come in, sir?
Yes, please.
Good evening, sir. Good evening.
Yes.
Thank you, sir.
પરિચય આપો તમારો અને હોબી અને તમારા પ્રેફરન્સ, એટલું જણાવો.
Sir, મારો કોડ SXC છે.
S X C.
XC. મેં મારું graduation bachelor of homeopathic medicine and સર્જરીમાં વર્ષ 2020માં પૂર્ણ કર્યું છે. ત્યારબાદ મેં કોમ્પિટેટિવ એક્ઝામની પ્રિપરેશન શરૂ કરી.
હમ
વર્ષ 2022માં ડેપ્યુટી સેક્શન ઓફિસર તરીકે સિલેક્ટ થયો અને છેલ્લા એક વર્ષથી સામાજિક ન્યાય અધિકારિતા વિભાગની રોસ્ટર બ્રાન્ચમાં કામ કરું છું. મારી હોબીમાં મને ફ્રી ટાઈમમાં ચેસ રમવું પસંદ છે.
હમ હોબીમાં ચેસ રમવું પસંદ છે.
અને મારો preference, sir, deputy collector, DYSP, assistant commissioner for state tax, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને સ્ટેટ ટેક્સ ઓફિસર છે.
2020માં તમે બીએચએમએસ પૂરું કર્યું?
જી સર.
તો પછી એમાંથી હવે તમે ડૉક્ટર થયા પછી આમાં કેમ આવવાનું પસંદ કર્યું?
સર, એઝ અ ડૉક્ટર જ્યારે હું ઇન્ટર્નશીપમાં કામ કરતો હતો ત્યારે નજીકથી જોયું કે સરકારી યોજનાઓનું અમલીકરણ કઈ રીતે થાય છે. As an example, Ayushman Bharat scheme અને એ બધી હેલ્થને રિલેટેડ સ્કીમ છે, એનું ઇમ્પ્લિમેન્ટેશન ને એ બધું જોવાનો અવસર મળ્યો. તો ત્યારબાદ મને લાગ્યું કે જો હું મેડિકલ ફિલ્ડમાં રહીશ તો એક નેરો સ્પેક્ટ્રમમાં કામ કરી શકીશ, જ્યારે હું સિવિલ સર્વિસીસમાં આવીશ તો મને એક ડાયવર્સિફાઈડ ફિલ્ડ મળી રહેશે કામ કરવા માટે. તો ત્યારબાદ મેં સિવિલ સર્વિસની પ્રિપરેશન શરૂ કરી.
તમને એવું લાગે છે કે પેલું નેરો સ્પેક્ટ્રમ છે ડૉક્ટરવાળું?
એઝ સચ સર, તમે મેડિકલ ફિલ્ડ સાથે ત્યાં એક લિમિટ સુધી જ કામ કરી શકો. તમે તમારી ક્લિનિકમાં ચાર દિવાલોની વચ્ચે પેશન્ટ તમારી પાસે આવે તો તમે એના માટે કંઈક સારું કાર્ય કરી શકો, જ્યારે સિવિલ સર્વિસીસમાં તમને બ્રોડ સ્કોપ મળે.
Are you convinced with your answer?
Yes sir, મારા માટે આ ફિલ્ડમાં આવવા માટેનું કારણ તો આ જ છે.
ઓકે, મતલબ તો પછી ડૉક્ટરોએ ત્યાં ફિલ્ડમાં કામ કરવાની જરૂર નથી, બધા વહીવટમાં જ આવવું જોઈએ, કારણ કે વધારે મોટું સ્પેક્ટ્રમ મળે એમને.
ના સર, એ ઇન્ડિવિડ્યુઅલ ટુ ઇન્ડિવિડ્યુઅલ ડિપેન્ડ કરે છે. કોઈને મેડિકલ ફિલ્ડમાં રસ હોય વધુ તો એ ચોક્કસ સર, મને રસ હતો.
તમે રસ વગર કર્યું મેડિકલ ફિલ્ડમાં કામ? એટલે ગ્રેજ્યુએશન જે કર્યું એ તમે રસ નહોતો તમને?
ચોક્કસ સર, રસ હતો મને, પણ સિવિલ સર્વિસીસમાં મને ઇન્ટર્નશીપ બાદ વધુ રસ જાગ્યો, તો ત્યારબાદ હું આની પ્રિપરેશન શરૂ કરી સર.
તો એક તો તમે કહ્યું કે આમાં નોકરીમાં આવ્યા પછી તમને એવું લાગ્યું હેલ્થ રિલેટેડ, તો એવી કઈ હેલ્થ રિલેટેડ કઈ કઈ યોજનાઓ છે કે જે તમને બહુ ગમે છે?
સર, એક તો આયુષ્માન ભારત સ્કીમ છે. એમાં પેશન્ટને વિવિધ ડિસીઝમાં 10 લાખ સુધીનો વીમા કવર મળે છે. ત્યારબાદ મા અમૃતમ કાર્ડ છે, ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સ્કીમ છે, ચિરંજીવી યોજના છે ગુજરાત સરકારની, જે માલન્યુટ્રિશન માટે, બાળકોમાં માલન્યુટ્રિશન છે.
ભારત આયુષ્યમાન તમે યોજના કહી ને સ્કીમ, એ ભારતના કયા રાજ્યમાં એનું અમલીકરણ નથી થતું અથવા કોણે નથી માની?
I am not sure sir, but West બેંગાલમાં મે બી એનું અમલીકરણ નથી થઈ રહ્યું.
કારણ શું એનું?
State government may be convinced નથી આ સ્કીમ સાથે.
અચ્છા, એટલે શું કારણ હશે, કેમ કન્વિન્સ નથી, કંઈ ખ્યાલ છે?
ચોક્કસ કારણ મને ખબર નથી, હું જોઈ લઈશ.
ઓકે, તો તમે જે યોજનાઓ ગણાવી એમાંથી કોઈ પણ એક યોજનાની પાંચ સારી ખાસિયત અને પાંચ ખરા એની નબળી બાજુઓ એ મને કહો ને.
Sir, Integrated Child Development Scheme છે તો એની સારી બાબત ગણીએ તો એ માતા અને બાળક બંનેને કવર કરે છે. આપણે જોઈએ તો બાળકોમાં જો નાની ઉંમરે જ માલન્યુટ્રિશન હોય તો અત્યારે જે બાળકો છે, જે આવતીકાલનું ભારતની એસેટ છે, તો એમાં ન્યુટ્રિશનમાં ઇમ્પ્રુવમેન્ટ કરી અને એમને હેલ્થી રહી શકે, not only બાળકો પણ માતા પણ, જેથી ઇન્ફેન્ટ મોર્ટાલિટી રેટ અને મેટર્નલ મોર્ટાલિટી રેટ બંને ઘટે છે અને ભારતનું જે આવતીકાલનું ભવિષ્ય છે, જેને આપણે એસેટ કહીએ અત્યારની, તો એ બી સ્ટ્રેન્થન થાય છે.
આ ન્યુટ્રિશનનો ઘટાડોના આજે તમે હેલ્થની વાત કરી, એ કોણ કરશે?
સર, આરોગ્ય સાથે સંકળાયેલ કર્મચારીઓ, અધિકારીઓ, ડિપાર્ટમેન્ટ.
તમને નથી લાગતું કે તમે એમાં સંકળાયેલો હો તો વધારે સારી રીતે સેવા કરી શકો?
ચોક્કસ સર.
કે તમને આપણો આજે કુપોષણ છે એ આપણો બહુ મોટો પ્રશ્ન છે, એ તો તમે વાકેફ છો ને કે નહીં?
જી સર, જી સર.
છે ને? એ ક્ષેત્રમાં કામ કરો તમે આરોગ્યમાં રહીને તો બહુ વિશાળ કામ થાય એવું નથી લાગતું?
સર, પણ ત્યાં સુધીમાં એમાં મારો રોલ ડૉક્ટર સુધી જ સીમિત થઈ જાય છે. I can treat patient, પણ યોજનાઓનું અમલીકરણ છે એ ડૉક્ટર ના કરી શકે, એ અધિકારી અથવા વહીવટમાં રહેલ વ્યક્તિ જ કરી શકે.
યોજનાઓનું અમલીકરણ ડૉક્ટર નહીં કરી શકે? ડૉક્ટરને લગતી યોજનાઓનું
સર, ડૉક્ટર જનરલી ડિસીઝ અને એને ક્યોર કરવા સુધી જ લિમિટેડ થઈ જાય છે એનો સ્કોપ.
નહીં, એટલે યોજનાના અમલીકરણને અને મને જરા સમજાવો ને તમે કે યોજનાનું અમલીકરણ અને ડૉક્ટરની કામગીરી, મતલબ અહીંથી એક પરિપત્ર, ધારો કે તમે હેલ્થમાં હો ડિપાર્ટમેન્ટમાં, ત્યાંથી એક સૂચના બહાર પડે કે આ પ્રમાણે કામ કરવાનું છે, તો એનું અમલીકરણ ડૉક્ટર નહીં કરે?
સર, I think સ્કીમનું અમલીકરણ ડૉક્ટરના કામગીરી સાથે સંકળાયેલ નથી અને સ્પેશિયલી પ્રાઇવેટમાં હોય તો એને કંઈ ખાસ લેવા દેવા હોતું નથી સરકારી યોજનાઓ સાથે, અને ગવર્મેન્ટમાં હોય તો બી ત્યાં એનું કામગીરી જિલ્લા પંચાયત અને એવી રીતે વહેંચાયેલી હોય છે. ડૉક્ટરનો રોલ બહુ સીમિત હોય છે.
સારું, તો તમે જે તમારી અહીંયા જે ઉછેર થયો છે, ડિસિપ્લિન જે તમારી હોમિયોપેથીની ડિસિપ્લિન જે કહીએ આપણે, તો એને તમે આ ફિલ્ડમાં આવીને, એડમિનિસ્ટ્રેશનમાં આવીને કઈ રીતે તમે એને સાંકળી શકો છો, કેવી રીતે તમે જુઓ છો?
સર, હોમિયોપેથીમાં એવું માનવામાં આવે છે કે કોઈપણ રોગ હોય તો એને કમ્પ્લીટ ક્યોર કરવો, ટેમ્પરરી સપરેશન ના કરતાં એનો કમ્પ્લીટ ક્યોર કરીએ. સપરેશન મતલબ કે કોઈપણ કન્ડિશન છે એને ટેમ્પરરી દબાવી દેવી. તો એડમિનિસ્ટ્રેશનમાં સર કોઈ પડકાર હશે, કોઈ સમસ્યા હશે તો હું એના કમ્પ્લીટ ઉકેલમાં,
કોઈ ઉદાહરણ આપો ને.
એઝ એન એક્ઝામ્પલ સર, જો હું ડેપ્યુટી કલેક્ટર તરીકે મારું પોસ્ટિંગ થયું અને જે તે વિસ્તારમાં કુપોષણની સમસ્યા છે, તો માત્ર સ્કીમના ઇમ્પ્લિમેન્ટેશન સુધી સીમિત ના રહેતા હું જે આજુબાજુની પ્રાઇમરી સ્કૂલ્સ હશે, સરકારી શાળાઓ, ત્યાં શિક્ષકોને મળી અને એમને આપણે પ્રોત્સાહિત કરી શકીએ કે આ બાબતે અવેરનેસ લાવે અને શિક્ષકો જો આ સાથે સંકળાય તો અવેરનેસ આવે. આપણે ગવર્મેન્ટમાં જનરલી બનતું એવું હોય છે કે સ્કીમ તો બહુ સારી બનાવે છે સરકાર, પણ ટાર્ગેટેડ બેનિફિશિયરી સુધી એનો લાભ પહોંચતો નથી. તો એના માટે લોકલ લેવલ ઉપર અવેરનેસ લાવવી જરૂરી છે, એટલે સ્કીમનો લાભ પણ મળે અને વધુને વધુ લોકો એનો લાભ ઉઠાવી શકે અને કોઈ બાકાત ના રહી જાય. તો એવી રીતે કોમ્પ્રિહેન્સિવ સોલ્યુશન લાવી શકાય.
ઓકે, તમે મને એવું કહો કે ચેસમાં આપણે કેસલિંગ ક્યારે કરવાનું હોય છે અથવા ક્યારે થઈ શકે?
ચેસમાં જ્યારે કિંગ અને રૂક એ બે વચ્ચે કોઈ પાયદળ અથવા કોઈ પણ નાઇટ કે બીજું કોઈ પણ પીસ ના હોય અને એ બંને પણ કોઈ મૂવ કરેલો ના હોય ત્યારે કેસલિંગ થઈ શકે છે.
હમ. ઓકે, ક્યારે ન થઈ શકે?
આ આગળ કીધું એમ સર, જો બંને વચ્ચે કોઈ પીસ હોય અને એ બંનેમાંથી એક બી એ મૂવ કરેલો હોય અને જો કિંગને ચેક મળેલો હોય ત્યારે કેસલિંગ ના થઈ શકે છે.
એટલે આ ત્રીજું ઉમેરવું ને, ચેક મળેલું હોય તો.
ચેક મળ્યો હોય ત્યારે કેસલિંગ ના થઈ શકે.
તમારા પ્રેફરન્સીસમાં તમે ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી વગેરે જે લખી બોલ્યા અને હાલ તમે સચિવાલયમાં ડીવાયએસઓ તરીકે જોબ કરો છો.
જી સર. જી સર.
તમારા પ્રેફરન્સીસમાં સચિવાલયના એસઓ દેખાતા નથી,
સર, આ પર્ટિક્યુલર જે રિક્રુટમેન્ટ છે ને એમાં સેક્શન ઓફિસરની વેકેન્સી નથી.
અને અગર હોય તો એ કયા નંબરનું રેફરન્સ પર આવે?
સર, તો હું ડીસી, ડીવાયએસપી, એસસી, એસટી, ત્યારબાદ હું એસઓને પ્રેફરન્સ આપું.
કે તમને તમારી હાલની જોબ નથી ગમતી?
ના સર, ચોક્કસ મને અત્યારે મારી ડેપ્યુટી સેક્શન ઓફિસરની જોબ પસંદ જ છે, પણ જો સ્કેલ અપ કરવાનો અવસર મળે તો ચોક્કસ સર હું બીજી.
તમારું શું માનવું છે કે તમે હાલ સચિવાલયમાં છો ને અગર સચિવાલયમાં કોઈક એડમિનિસ્ટ્રેટિવ પોસ્ટ પર સિલેક્ટ થાઓ છો તો ડીસી અને ડીવાયએસપી તરીકે તમે પર્ટિક્યુલરલી એક પ્રાંત અથવા તો એક નાના જિલ્લા કે તાલુકાને સર્વ કરી શકશો, જ્યારે સચિવાલયમાં બેસીને તમે સમગ્ર રાજ્યની એક સાથે સેવા કરી શકશો. તો સચિવાલયનો પ્રેફરન્સ તમારામાં ઉપર ન હોવો જોઈએ?
હા સર, પણ જે આગળની જે મેં પોસ્ટ પ્રેફરન્સ કીધો એ વર્ગ 1નો પોસ્ટ છે એ બધી, તો એમાં કામ કરવાના અવસર વધુ મળી રહે છે અને લોકલ ફિલ્ડમાં કામ કરવાનું, લોક ભાગીદારી સાથે સંકળાવાનું મને વધારે પસંદ છે, તો એમાં પોસિબલ છે. અને ચોક્કસ જો ક્લાસ 2ની કોઈ પણ પોસ્ટને મારે પ્રેફરન્સ આપવાનો હોય તો હું એસઓને ફર્સ્ટ પ્રેફરન્સ આપું.
અચ્છા, તમે કહ્યું કે તમે મેડિકલ ફિલ્ડમાંથી આવો છો અને તમે કંઈક ઇન્ટર્નશીપ થોડો ટાઈમ માટે કરી હતી. કેટલો સમય ઇન્ટર્નશીપ કરી હશે?
સર, એક વર્ષ ઇન્ટર્નશીપ કરી હતી મેં.
એ ઇન્ટર્નશીપ દરમિયાન તમે જે આ વસ્તુ ઓબ્ઝર્વ કરી કે તમને સિવિલ સર્વિસીસમાં આવું છે, એ સિવાય કોઈ ત્રણ સારી વસ્તુ અને ત્રણ ખરાબ વસ્તુઓ ઓબ્ઝર્વ થઈ હોય તો એ જરા જણાવજો.
સર, સારી વસ્તુની વાત કરીએ તો અત્યારે પેશન્ટના લેવલ ઉપર એમના પર્સપેક્ટિવથી જોઈએ તો પેશન્ટ અત્યારની સ્થિતિએ બહુ અવેર થઈ ગયા છે. એ ડિસીઝ, એમને જે બી ડિસીઝ હોય એના બાબતે ગૂગલ ઉપર પહેલાંથી જ ઘણું બધું સર્ચ કરીને આવે છે અને એમને ઘણી બધી ખબર હોય છે. એટલે એ લેવલ ઉપર પેશન્ટ્સમાં જાગૃતતા આવી છે, દર્દીઓમાં. એ એક આપણે સારી વાત ઇન જનરલ ગણી શકીએ છીએ. બીજી વાત કરીએ તો અત્યારે હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ પણ સારો એવો થઈ રહ્યો છે. તાલુકા લેવલ ઉપર એમઆરઆઈ મશીન, આપણે આજથી લગભગ 10એક વર્ષ પહેલાં કલ્પના કરીએ તો એમઆરઆઈ મશીન મોટા શહેરમાં માંડ એકાદું હોય, જ્યારે અત્યારે તાલુકા લેવલ ઉપર જ MRI machine, CT scan machine ઉપલબ્ધ છે. અને સેકન્ડરી હેલ્થકેર માટે ટીયર 2 સિટીમાં જ દર્દીને ફેસિલિટી મળી રહે છે. તો એક આ બાબતે આપણે ગણી શકીએ કે પોઝિટિવ છે. અને બીજી વાત, Sorry sir?
નેગેટિવમાં? નેગેટિવમાં?
નેગેટિવમાં સર,
એનીવેઝ, અગર જો તમને ક્લાસ 1 તરીકે રિક્રુટ થયા પછી ડેપ્યુટી કલેક્ટર તરીકે હેલ્થ ડિપાર્ટમેન્ટ અંડરની કોઈક ઓફિસમાં નિમણૂક મળે છે તો તમારો ગોલ શું હશે અને તમારું પ્રથમ પગલું શું હશે?
સર, મારું પ્રથમ પગલું, મારો ગોલ, અલ્ટિમેટ ગોલ એ હશે કે ત્યાં લોકલ કોમ્યુનિટીઝ છે, લોકલ પબ્લિક છે, એમને સેકન્ડરી કેર, હેલ્થ કેર સુધીની ફેસિલિટી તો ત્યાં લેવલ સુધી જ મળી રહે એ એન્શ્યોર કરીશ હું. અને જે ગુજરાત સરકારની અથવા ભારત સરકારની જે વિવિધ યોજનાઓ છે એ ટાર્ગેટેડ બેનિફિશિયરી સુધી પહોંચી રહે એ એન્શ્યોર કરવાનો હું પ્રયત્ન કરીશ. અને એ માટે હું લોકલ લોકો, પ્રતિનિધિઓ અને શાળાના શિક્ષકોને ઇન્વોલ્વ થાય અને એવો ઇન્ટિગ્રેટેડ અપ્રોચ રાખી શકાય છે.
વન લાસ્ટ થિંગ, તમારી ઓફિસમાં માની લો કે બે જ કર્મચારી છે, એમાંના એક કર્મચારી છે કે જે કામ કરવામાંથી દૂર ભાગે છે અને બીજા કર્મચારી છે જે કામ કરે છે પણ કરપ્ટેડ છે, એવી તમને યોગ્ય સૂત્રોથી ઇન્ફોર્મેશન મળે છે. આવી સિચ્યુએશનમાં તમે વર્ક કેવી રીતે એક્સટ્રેક્ટ કરશો?
સર, જે વ્યક્તિ કરપ્શન સાથે સંકળાયેલો છે તો એને તો આપણે તરત જ ડિસિપ્લિનરી એક્શન એના ઉપર લેવાય, એ આપણા લેવલથી આપણે જે કરી શકતા હોઈએ તો આપણે તુરંત જ કરવું જોઈએ. અને જે બીજો વ્યક્તિ છે કે જે કામ કરવાથી ભાગી રહ્યો છે તો એને આપણે ટીમ વર્કમાં લઈ અને પ્રોત્સાહિત કરવો જોઈએ કે વધુમાં વધુ.
પણ એક કર્મચારીને તમે ડિસિપ્લિનરી એક્શન લેશો અને બીજા કર્મચારીને પ્રોત્સાહિત ટીમ વર્ક માટે કરશો, ટીમ તો હવે એક જ રહી અને એ વ્યક્તિ તો બહુ જૂના છે, બહુ સિનિયર છે અને બહુ વર્ષોથી કામ કરે છે, તો પછી ઓફિસના કામ પર વિપરીત અસર નહીં પડે?
સર, આપણે એ વ્યક્તિને બીજા કોઈ વ્યક્તિ સાથે રિપ્લેસ કરવા માટે જો આપણી કક્ષાએથી કંઈ થઈ શકતું હોય તો એ કરીએ, અથવા આપણે જો ઉપરની કક્ષાએ એના માટે અરજી કરી શકતા હોઈએ તો એ કરીએ કે આ વ્યક્તિની જગ્યાએ બીજો કોઈ વ્યક્તિ આપણાને રિપ્લેસ કરી આપે. તો સર, કરપ્શનને તો કોઈ પણ ભોગે આપણે સાખી ના જ લેવો જોઈએ.
Okay, thank you sir.
આપ BHMS doctor છો, બરાબર? તાવ આવે છે જ્યારે, ત્યારે એકચ્યુઅલમાં બોડીમાં શું મિકેનિઝમ થાય છે?
સર, ફીવર એ અંડરલાઇંગ ડિસીઝ છે, એનું સિમ્ટમ છે. એના માટે મલ્ટિપલ રીઝન હોઈ શકે. કોઈ ઇન્ફ્લામેટરી કન્ડિશન હોઈ શકે. મેલેરિયા છે તો તમારા લીવર ઉપર ઇન્ફ્લેમેશન થશે, ટાઇફોઇડ છે તો તમારા ગેસ્ટ્રાઇટિસ થશે તમને. એ
નહીં, એટલે કે તાવ આવે છે ત્યારે મારા બોડીનું ટેમ્પરેચર ઇન્ક્રીઝ થાય છે, બરાબર? આ ટેમ્પરેચર ઇન્ક્રીઝ થવા પાછળનું લોજિક શું છે, કેમ?
સર, એ કમ્પેન્સેટરી મિકેનિઝમ છે. ફીવર આવવો હોય કે આપણું શરીર એવું બિલીવ કરે છે કે જો આપણે આપણા શરીરનું આપણે એવું માઇન્ડ પિચ્યુટરી ગ્લેન્ડમાંથી શરીરનું તાપમાન વધારવા માટેના સંદેશાઓ મોકલશે અને એ એવું થાય કે તાપમાન વધે તો અંદર જે ફોરેન પેથોજન્સ છે, be it bacteria or virus, તો એ કિલ થાય, એ માટેનું કમ્પેન્સેટરી ડિફેન્સિવ મિકેનિઝમ છે આપણી બોડીનું.
ડિફેન્સિવ મિકેનિઝમ છે, બરાબર. મારું જ્યારે બોડીનું ટેમ્પરેચર ઇન્ક્રીઝ થાય છે, એટલે કે આપણે જેને તાવ કન્સિડર કરીએ છીએ, બરાબર, એ એકચ્યુઅલી ડિફેન્સ મિકેનિઝમ સારું કામ કરે છે અથવા તો પ્રોપર કામગીરી કરી રહી છે એની એક સાબિતી છે, બરાબર? જો ડિફેન્સ મિકેનિઝમ મારી પ્રોપર નથી કામ કરતી તો બોડીનું ટેમ્પરેચર ઇન્ક્રીઝ થવાનું નથી અને જે કોઈ ફોરેન પેથોજન મારા બોડીમાં એન્ટર થયા છે એ પોતાનું કામ કરશે અને શરીરને વધારે નુકસાન કરશે. તો મને જ્યારે તાવ આવે ત્યારે મારે એકચ્યુઅલી એને ટ્રીટ કરવો જોઈએ કે ના કરવો જોઈએ?
સર, એમાં એવું છે કે આપણે ટેમ્પરેચરને ડિવાઈડ કરીએ છીએ, low grade fever, high grade fever. જો બોડીનું ટેમ્પરેચર 102 ડિગ્રી 102 ફેરનહીટથી વધી જાય તો એની એડવર્સ ઇફેક્ટ પણ થઈ શકે છે. એ આપણા જે બ્રેઇન છે એના ન્યુરોન્સ ઉપર એડવર્સ ઇફેક્ટ કરી અને તમને સીઝર, જેને આપણે ખેંચ આવવી કહીએ છીએ, એ પણ થઈ શકે છે. એટલે એને એડવર્સ કન્ડિશનમાંથી બચાવવા માટે આપણે પેરાસિટામોલ કે એવી કોઈ મેડિસિન લઈ અને એને ટેમ્પરરી રિલીફ કરવો જોઈએ.
ઓકે, ફેરનહીટ તમે કીધું 102 ડિગ્રી, સેલ્સિયસમાં કન્વર્ટ કરવું હોય તો?
It's around, sir, 38 degree Celsius.
Sure?
Around, sir, lump sum, not sure.
Okay, ચાલો, ડોક્ટર ટુ પોપ્યુલેશન રેશિયો ખ્યાલ છે? નેશનલ લેવલે
ઇન્ડિયામાં સર એ અરાઉન્ડ 1500 લોકો એક ડૉક્ટર છે અને ડબલ, સોરી સર.
1500 નથી, 1500 નથી, એનાથી વધારે છે.
ઓકે, તો સર એનાથી વધારે હોઈ શકે છે. બાકી
સ્ટેટનો રેશિયો ખ્યાલ છે?
ગુજરાત સ્ટેટનો રેશિયો સર મને ખ્યાલ નથી.
ખ્યાલ નથી. જે કંઈ પણ હશે, 1500 લોકો હશે અથવા તો 2000 હશે કે 1000 હશે, એટલા એક ડૉક્ટર જો હશે અત્યારે, બરાબર? તો તમે તો રેશિયો ખરાબ કરી રહ્યા છો ને અત્યારે. ઓલરેડી જે ખરાબ સિચ્યુએશન છે એને ઓલરેડી વધારે વર્સન કરી રહ્યા છો.
સર, આપણે ગુજરાત ગવર્મેન્ટે અત્યારે જ્યારે હું બીએચએમએસમાં લાગ્યો ત્યારે બીએચએમએસની લગભગ દસેક જ કોલેજ હતી, જ્યારે અત્યારના સમયે 40એક કોલેજ છે. અને એવી જ રીતે એમબીબીએસમાં પણ પ્રાઇવેટ.
એ બધું સાચું, એમાં ના નથી પાડતો. ચાલો, કે તમે સીટ્સ વધારો છો, એમાં હવે ઇન્કમિંગ એટલું થશે, પાછા ગ્રેજ્યુએટ થઈને બહાર ડૉક્ટરો પણ એટલા નીકળશે, બરાબર? તમે આખી પ્રોસેસમાંથી નીકળી ચૂકેલા છો, બરાબર? તમે હવે બહાર જઈને ડૉક્ટર તરીકે તમારે જે કામ કરવાનું છે, તમારે ફોર એક્ઝામ્પલ જો રેશિયો પ્રમાણે 1000 લોકો ઉપર તમે એક મુકાયા હતા, તમે ઓલરેડી ડીવાયએસઓ તરીકે આવી ગયા, એટલે બીએચએમએસ તરીકે તમે કામ કરતા નથી, અને હવે પાછી એડમિનિસ્ટ્રેશનમાં આવશો તો એ 1000 લોકો જે હતા જેને એકચ્યુઅલી તમારે જોવાના હતા એ તો મારે બીજે ડિવાઈડ કરવા પડશે ને ગુજરાત સરકાર.
સર, મેં જે પણ નોલેજ મેળવ્યું બીએચએમએસના મારા કોર્સ દરમિયાન, તો આજે પણ જ્યારે કોઈ રિલેટિવને કોઈ ડિસીઝ હોય અથવા કોઈ કન્ડિશન એવી હોય તો એમણે આજે આપણે જોઈએ તો સામાન્ય લોકોમાં કયા ડિસીઝમાં કયા ડૉક્ટરને બતાવવું જોઈએ એનો સામાન્ય ખ્યાલ હોતો નથી. તો રિલેટિવને જ્યારે પણ કોઈ ડિસીઝ થાય છે ત્યારે હું સલાહ આપું છું કે you should consult orthopedics or MD physician or general surgeon. તો એવી જ રીતે જ્યારે કોરોના હતો ત્યારે લોકો લોકડાઉનમાં ઘરમાં રહી અને એમને સાયકોલોજીકલ ડિપ્રેશન એ કન્ડિશન હતી, ત્યારે બી હું ટેલિમેડિસિન દ્વારા સાયકોલોજીકલ કાઉન્સેલિંગ હું કરતો હતો લોકોનું. અને ભવિષ્યમાં પણ અત્યારે બી પણ હું મારા ફ્રેન્ડ્સ કે એમને કોઈ મેડિકલ રિલેટેડ હેલ્પ જોઈએ તો એમને આપું જ છું. અને ફ્યુચરમાં બી હું જો એડમિનિસ્ટ્રેશનમાં પણ આવીશ તો આ જ્ઞાન મારું એળે નથી જવાનું, કંઈકનું કંઈક તો કામ આવશે જ એમાંથી.
ઓકે, હેલ્થ જે છે, સ્વાસ્થ્ય, એ સેન્ટ્રલ સબ્જેક્ટ છે, સ્ટેટ છે કે કોન્કરન્ટ?
Sir, I think I am not sure, but it's in concurrent list.
Concurrent લિસ્ટમાં છે?
હા સર.
ઓકે, તો કોન્કરન્ટ લિસ્ટમાં કોઈ સબ્જેક્ટ જ્યારે હશે તો કોનું પ્રાધાન્ય રહેશે જે તે નીતિ ઘડવા બાબતમાં, કેન્દ્રનું કે રાજ્યનું?
સર, એક જ બાબત ઉપર જો કેન્દ્ર અને રાજ્ય બંને નીતિ બનાવે છે તો સેન્ટ્રલની જે નીતિ અથવા લો હશે એ પ્રિવેલ કરશે.
તો પછી એને સેન્ટ્રલ લિસ્ટમાં જ જવા દેવું જોઈએ ને.
સર, અમુક બાબતો એવી હોય છે જે લોકલી બી અને નેશનલ લેવલ પર બંને રીતે ઇમ્પોર્ટન્ટ હોય છે. હેલ્થ પણ એવી જ કંઈક બાબત છે જે નેશનલ લેવલ ઉપર, જેમ પેન્ડેમિક આવ્યો ત્યારે નેશનલ લેવલ ઉપર નીતિ બનાવવી જરૂરી છે. અને બીજી રીતે જોઈએ તો કોઈ પર્ટિક્યુલર સ્ટેટની પર્ટિક્યુલર હેલ્થ રિલેટેડ સમસ્યા હોઈ શકે. જેમ આપણે જોઈએ તો ગુજરાતમાં ટ્રાઇબલ બેલ્ટમાં સિકલ સેલ એનેમિયા છે એ પ્રિવેલન્ટ છે, તો એ પર્ટિક્યુલર નીતિ બનાવવા માટે સ્ટેટ પણ એમ્પાવર હોવું જરૂરી છે. તો એવો કોઈ સબ્જેક્ટ હોય તો એને કોન્કરન્ટ લિસ્ટમાં રાખવો જોઈએ.
તો પછી હેલ્થ જો સેન્ટ્રલ લિસ્ટમાં છે તો ગુજરાત સરકારની જેટલી પણ હેલ્થ રિલેટેડ યોજનાઓ હશે અથવા તો કામગીરી હશે એ બધી સેન્ટ્રલ ગવર્મેન્ટ જ બધું એનું મેનેજમેન્ટ કરતી હશે, પોલિસી ઘડતી હશે, એવું ખરું?
સર, મને ચોક્કસ ખ્યાલ નથી, બટ જો બંને સેમ બાબત ઉપર બંને સેન્ટ્રલ ગવર્મેન્ટ, સ્ટેટ ગવર્મેન્ટ બંનેનો લો હશે અને કોન્ફ્લિક્ટ થતો હશે તો સેન્ટ્રલનો લો પ્રિવેલ કરતો હશે, પણ એક હદ સુધી.
એવો કયો લો છે સેન્ટ્રલ ગવર્મેન્ટનો રિલેટેડ ટુ હેલ્થ જે પ્રિવેલ કરે છે?
સર, એ વિશે મને ખ્યાલ નથી.
ઓકે. હાલ સોશિયલ જસ્ટિસ ડિપાર્ટમેન્ટમાં ડીવાયએસઓ તરીકે છો, બરાબર?
જી સર.
ડિપાર્ટમેન્ટનું નામ છે સોશિયલ જસ્ટિસ એન્ડ એમ્પાવરમેન્ટ. હવે આપણું પ્રિએમ્બલ છે એમાં ત્રણ પ્રકારના જસ્ટિસનો ઉલ્લેખ છે, સોશિયલ, ઇકોનોમિક અને પોલિટિકલ.
ક્વોલિટી.
તો સોશિયલ જસ્ટિસ માટે ગુજરાત સરકારે એક વિભાગ ઊભો કર્યો, સોશિયલ જસ્ટિસ અને એમ્પાવરમેન્ટ. તો પોલિટિકલ અને ઇકોનોમિક જસ્ટિસ માટે શું કામગીરી કરી રહી છે ગુજરાત સરકાર?
સર, સામાજિક ન્યાય વિભાગમાં ઇકોનોમિક જસ્ટિસ પણ એન્શ્યોર થાય છે. સર, અનુસૂચિત જાતિ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, એમના રિલેટેડ આર્થિક ઉત્થાનની સ્કીમો પણ સામાજિક ન્યાય વિભાગ દ્વારા.
એ ઇકોનોમિક જસ્ટિસ કહેવાશે?
Sorry sir.
એ ઇકોનોમિક જસ્ટિસ કહેવાશે કે સોશિયલ જસ્ટિસનો ભાગ કહેવાશે? જે કોઈ પણ તમે કલ્યાણકારી યોજનાઓ તમે ચલાવો છો, બરાબર, એસસી, એસટી, દિવ્યાંગો માટે, બરાબર, તો એ ઇકોનોમિક જસ્ટિસનો ભાગ છે કે સોશિયલ જસ્ટિસનો ભાગ છે?
સર, બંને ઓવરલેપ કરશે I think, કારણ કે તમે જો એમને ઇકોનોમિકલી સ્ટ્રેન્થ કે સંસાધનોની સપ્રમાણ વહેંચણી થાય છે તો ઇકોનોમિક જસ્ટિસ જ છે, જે આપણે કોન્સ્ટિટ્યુશનમાં આર્ટિકલ 39માં જેનો ઉલ્લેખ છે, 39B and સીમાં, કે તમે સંસાધનોની સપ્રમાણ વહેંચણી કરો છો. આપણે
39B I think તો ડીપીએસપીનો ભાગ હશે ને?
હા સર, ડીપીએસપીનો ભાગ છે. હા, તો સર, એ મુજબ જો આપણે કલ્યાણકારી યોજનાઓ દ્વારા બેનિફિટ આપીએ છીએ વલનરેબલ સેક્શનને, તો એ ઇકોનોમિક જસ્ટિસ કહી શકીએ આપણે એને.
ઓકે, G20 summit હાલમાં ન્યૂઝમાં છે, બરાબર?
જી સર.
આપણને G20 presidency કયા દેશ તરફથી મળી
સર, ઇન્ડોનેશિયા તરફથી આપણને G20ની પ્રેસિડેન્સી.
અને હવે કોને આપી આપણે?
આપણે સર એ બ્રાઝિલને પાસ ઓવર કરી છે.
કરી દીધી?
હા સર.
ઓકે, તો બ્રાઝિલમાં એની જે સમિટ હશે G20ની, એ કયા સિટીમાં મળવાની છે?
સર, એના વિશે ખ્યાલ નથી, હું જાણી લઈશ.
ઓકે, G20નો જે સ્ટાફ છે, સેક્રેટરીએટ જે કહેવાય, એ ક્યાં બેસે છે?
સર, G20નું I think કોઈ પરમનન્ટ હેડક્વાર્ટર કે એવું નથી.
એવું કેવી રીતે બને યાર?
એ જે દેશની પ્રેસિડેન્સી હોય એના સાથે જ રહે છે એવું જ્યાં સુધી as far as I know, sir.
Okay, done sir.
BRICS વિશે શું કહેશો તમે?
Sir, BRICS એ બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા દેશોનો સમૂહ છે, જેનો પ્રાઇમરી મોટિવ એવો હતો કે જે વેસ્ટર્ન કન્ટ્રીઝ છે એમનું એકાધિકાર હતો વિવિધ બાબતો તરફ, એને યુનિપોલર વર્લ્ડ તરફથી બચાવતા બેલેન્સ કરવા માટેનો પ્રયાસ હતો સર.
તો આટલા બધા <clears throat> બ્રિક્સનું એક છે, પાછું આ G20 છે, પાછા પેલા બીજા વર્લ્ડના યુનેસ્કો છે ને આ છે ને તે છે ને આ બધી અલગ અલગ એસોસિએશન છે, સંસ્થાઓ છે, તો આટલું બધું અલગ અલગ રાખવાની શી જરૂર? કોઈ એક જ ફોરમ ના રાખવું જોઈએ આખી દુનિયાનું?
સર, આખી દુનિયા માટે પર યુનાઇટેડ નેશન તો છે જ અને અલગ અલગ.
હા, તો પછી કેમ આ બધાની જરૂર પડે છે?
સર, એ સ્પેસિફિક મુદ્દાને એડ્રેસ કરતા હોય છે દરેક ગ્રુપ. એઝ એન એક્ઝામ્પલ, આપણે સર બ્રિક્સની વાત કરી તો એનો ઉદ્દેશ્ય એવો છે કે વર્લ્ડ જે છે એમાં વેસ્ટર્ન તરફ ઝુકાવ ના દેતા બેલેન્સ રહે. એવી જ રીતે G20નો ઉદ્દેશ્ય એવો છે કે ડેવલપ્ડ કન્ટ્રીની સાથે સાથે ડેવલપિંગ કન્ટ્રીનું બી ઇકોનોમિક ડેવલપમેન્ટ થાય અને ડેવલપિંગ કન્ટ્રીની બી ભાગીદારી બને. તો એમ સર, દરેક મલ્ટીલેટરલ ઇન્સ્ટિટ્યુશનનો ઉદ્દેશ્ય એવો હોય છે કે પર્ટિક્યુલર જે ટાર્ગેટ હોય છે એના રિલેટેડ હોય છે એટલે.
ઠીક છે, અહીંયા તમારો ઇન્ટરવ્યૂ પૂરો થાય છે અહીંયા, બરાબર? શું નામ તમારું?
સર, કિશન ગઢવી.
કિશન ગઢવી. ક્યાંના છો?
સર, મહેસાણા.
મહેસાણાના છો. શું તમારું પોતાનું શું ઇવેલ્યુશન છે આ ઇન્ટરવ્યૂનું?
સર, મોડરેટ લાગે છે મને તો. અમુક બાબતોમાં ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે.
કઈ કઈ?
એક તો આ હેલ્થ રિલેટેડ વસ્તુઓ છે, સ્કીમ, નીતિ, યોજનાઓ, એ બાબતે
State લિસ્ટમાં.
સ્ટેટ.
સ્ટેટ લિસ્ટ, એ બાબતે સર ઇમ્પ્રુવમેન્ટની આવશ્યકતા લાગે છે.
હમ હમ અને તમારા લુક અને એપિયરન્સ માટે પણ થોડી તમે ધ્યાન આપજો. વાળ તમારા અવ્યવસ્થિત છે તદ્દન, આ દાઢી છે એ પણ નથી ટ્રીમ કે નથી ક્લીન, એટલે એ તમે ફાઇનલ કરી લો કે શું કરવું છે તમારે, બરાબર? એટલે એના ઉપર તમે ધ્યાન આપજો. સાવ મતલબ કે રોબોટિક તમારું પેલું હોય જે વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા કે આ તે, એવું ન લાગે, થોડુંક એમાં એક માણસ સામે બેઠો છે એવું લાગે, એ રીતે થોડું એ ટ્રાય કરજો.
ચોક્કસ.
અત્યારે તમે હમણાં જે સ્માઇલ આપ્યું એવું તમે વચ્ચે વચ્ચે આપ્યું હોત તો એ વધારે સારું થાત. હા, એટલે ક્યારેક વચ્ચે સ્માઇલિંગ ફેસ પણ રાખો. બાકી તો જે આ છે, તમે નોલેજ ઉપર જે વાત કરે એ તમે પોતે સમજી જ ગયા છો કે તમારે કરવાનું છે. મારા હિસાબે તમે ડૉક્ટર વહીવટમાં આવવા માંગે છે એ બાબતનું જે જસ્ટિફિકેશન આપવાનું છે એને જો વધારે સારી રીતે નહીં આપો તો થોડું નબળું પડશે.
એને સર બેટર વેમાં કઈ રીતે આપી શકાય?
એ તમારે નક્કી કરવાનું છે હવે, બરાબર? કારણ કે એક સ્પેશિયાલિસ્ટ ફિલ્ડમાંથી અને તમે જે વાતો કરો છો કે સેવા કરશું, આમ કરશું, તેમ કરશું, તો એ તો વધારે સ્કોપ તો ત્યાં છે એનો. એટલે તમારે એ કન્વિન્સિંગ જે હોવું જોઈએ એટલું કન્વિન્સિંગ તમારું જસ્ટિફિકેશન આવતું નથી, બરાબર ને? તો એને તમારે વધારે જ વિચારવું પડશે. ક્યારે છે ઇન્ટરવ્યૂ?
21 તારીખે છે સર.
21મી. તમારી પાસે સમય છે, થોડીક મહેનત કરી લો એના પર. Okay, wish you all the best.
બીજું કે તમે હાથ અહીંયા રાખો છો એ બરાબર છે, પણ જ્યાં જરૂરિયાત પડે ત્યાં થોડા હાથના જેસ્ચર્સ, પોસ્ચર્સનો યુઝ કરી શકો છો, બરાબર? એમાં તમારું કંઈ ખરાબ નહીં દેખાય કે ઇનડિસિપ્લિન કે ડિસરિસ્પેક્ટ પણ નહીં લાગે, તો એ થોડું યોગ્ય લાગે ત્યાં કરી શકો છો. સરે કીધું એ પ્રમાણે થોડી, સર એક જ મિનિટ, થોડી સ્માઇલવાળું જે છે ફેક્ટર એ વસ્તુ બી ઇન્ટ્રોડ્યુસ થાય તો સારું રહેશે. અને શૂઝ તમારા થોડા અનપોલિશ્ડ લાગે છે, બેટર છે કે થોડું શૂ પોલિશ કરી અને શૂઝ અને બેલ્ટનું કોમ્બિનેશન પણ યોગ્ય રહે એ એન્શ્યોર કરીને પછી ઇન્ટરવ્યૂ રૂમમાં એન્ટર કરશો તો સારું રહેશે.
સર, બીએડમાં ક્લીન શેવ કરીને જ જવાનું વિચારું છું, બટ
તો કરો તો વેલ એન્ડ ગુડ.
ઓકે સર, બ્લેઝર લગાવી દઉં?
હા, તમે કમ્ફર્ટેબલ રહેશો એમાં? જો તમે એમાં કમ્ફર્ટેબલ રહેવાના હો તો વાંધો નથી.
ઓકે સર.
હા, અધરવાઇઝ જે પણ કપડાં તમે પહેરો ને, જરા આમ કોલર, જો પુરુષમાં શર્ટનો કોલર છે ને એ મહત્ત્વનો હોય છે, એટલે એને તમે વ્યવસ્થિત આટલો ચૂંથેલો હોય ને તો એના કરતાં સરસ કોલર હોય તો વધારે સારું. અને બ્લેઝર તમે પહેરી શકતા હો, કેરી કરી શકતા હો તો એમાં વાંધો નથી.
જવાબ આપતી વખતે છે ને ત્રણેય સાથે આઈ કોન્ટેક્ટ રાખો,
હા, એક આઈ કોન્ટેક્ટનું મેં લખ્યું છે, હું તમને કહેવાનું રહી ગયો. હા, કહી દો.
ત્રણેય પેનલ મેમ્બર સાથે આઈ કોન્ટેક્ટ રાખો, અવાજ થોડો ઊંચો રાખો, બરાબર? આમ વાતચીત કરો પરથી એવું ના લાગે કે ભાઈ નર્વસ થઈ ગયા છે.
અવાજ થોડો વધારવાની જરૂર છે.
હા, કેમ કે ત્યાં ડિસ્ટન્સ હશે તમારી વચ્ચે, અને આપણે જ્યારે વાતચીત કરતા હતા ને ત્યારે વચ્ચે કંઈક એવી એકાદી મોમેન્ટ હોય કે એમાં તમે હશે, મેં તમારી સામે જોયું એટલે તમે હસીને મને જવાબ આપ્યો, એ રાખો, થ્રુ આઉટ રાખો, સારું રાખશે.
ઓકે. Okay, Smiling face.
Yes, smiling ફેસ રાખો.
Smiling face વચ્ચે રાખો.
નથી આવડતું તોય સ્માઇલ આપીને કહો કે સર, મને નથી ખ્યાલ.
હા, ખાસ કરીને જ્યારે ના પાડવાની હોય ને ત્યારે તમે થોડુંક એમાં વિથ અ સ્માઇલ તમે કહો ને તો સારું લાગશે એમાં.
હોબીઝમાં તમે ચેસ જે કહ્યું હતું એના માટે તમે પ્રોપર હોમવર્ક કર્યું જ છે I think, કેમ કે એક ક્વેશ્ચન સરે પૂછ્યો અને તમે કોન્ફિડન્ટલી રિપ્લાય કર્યો.
હા સર, હા હા, એ કાસ્ટલિંગનો પૂછ્યો છે.
ઓકે, અગર હોબીઝમાં જો બીજા ઓપ્શન્સ પૂછવામાં આવે પેનલ તરફથી કે બીજી કોઈ હોબી છે ચેસ સિવાય, તો કોઈ બીજું ઓલ્ટરનેટિવ વિચાર્યું છે?
સર, તબલા વગાડવાની હોબી છે એવું વિચાર્યું છે.
ઓકે, અચ્છા, એટલે પણ એમાં કોઈ સપ્લિમેન્ટરી ક્વેશ્ચન્સ આવે તો એ આન્સર કરી શકશો?
એ અત્યારે જ સર એવું વિચાર્યું કે ચેસ એક જ કહું, બટ આનો જો ટાઈમ મળી જાય તો એના વિશે પ્રિપેરેશન કરી લઉં તો બંને કહી.
એક ઓલ્ટરનેટિવ રાખજો, એવું એક સજેશન છે, તો થોડું હેલ્પફુલ થશે. પ્લસ તમારી જે કરંટ જોબ છે એનું બી થોડું ડિટેલ, તમે રોસ્ટર શબ્દ વાપર્યો, roster is a very dangerous topic,
બહુ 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 જબરદસ્ત સબ્જેક્ટ છે. જો રોસ્ટર પર કોઈ ચડી ગયું સર્વિસ મેટરમાં, હા,
રોસ્ટર ચડી ગયું ને આખું ઇન્ટરવ્યુ ત્યાં જ જશે.
પણ સર, હું એમાં કમ્ફર્ટેબલ છું રોસ્ટરમાં.
એટલે રોસ્ટરમાં તમે તમારી પકડ છે રોસ્ટરમાં?
હા, એટલે તમે રાખજો.
હા, હું એમાં કમ્ફર્ટેબલ છું એટલે જ હું.
હે, તો વાંધો નહીં.
એટલે કોઈ ગ્રે એરિયાઝ બી જે છૂટતા.
તો રોસ્ટર ભારપૂર્વક કહેજો.
હા
તો તમે જ્યારે ઇન્ટ્રો આપો એમાં ભારપૂર્વક કહેજો. તમને લાગતું હોય કે રોસ્ટર તમારી મજબૂત પાસું છે તો એને અંડરલાઈન થાય એવી રીતે બોલજો એ. જો કોઈ રોસ્ટર પર પ્રશ્નો પૂછે, શું તમે શું રોસ્ટરમાં શું અત્યારે પદ્ધતિ છે, આપણે કેવી રીતે કરીએ છીએ રોસ્ટર?
સર, રોસ્ટરમાં અત્યારે હા, ના, રજિસ્ટર સર આપણે સામાજિક ન્યાય વિભાગમાં ચેક કરવાના હોય છે કે યોગ્ય રીતે બને છે કે નહીં.
પત્રક બનાવો છો, રજિસ્ટર નિભાવો છો? એટલે એ તો ત્યાં જ લઈ જવાનું હોય, પણ તમારે ડિપાર્ટમેન્ટમાં તમે બનાવતા હશો કે નહીં?
ના સર, અમારે ના બનાવે, અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી આવે ને.
સર
એટલે આપણે તો બનાવીને લઈ જઈએ છીએ ને ત્યાં ચેક કરાવવા.
એટલે સર, એટલે સર એસજીડી ડિપાર્ટમેન્ટમાં સચિવાલયમાં છે, એટલે
હા, એટલે એ એમ જ કહે છે સર કે
હા,
ત્યાંથી પ્રિપેર્ડ થયેલા રજિસ્ટર અહીંયા આવે છે અને એને
પછી એ છે.
અને પ્રમાણિત સ્ક્રુટિની
પ્રમાણિત ચેક કરીને અહીંયા જતા હોય છે.
પ્રમાણિત કરવાના હોય.
કરશે.
હમ હમ
એટલે રોસ્ટરમાં છે ને અમુક ગ્રે એરિયાઝ છે કે જ્યાં બહુ ક્વેશ્ચન્સના આન્સર્સ નથી મળતા હજી અમુક જગ્યાએથી, તો એવા એરિયાઝ મારે પ્રિપેર રહેજો કે જેમાં આપણી પાસે જસ્ટિફાયેબલ આન્સર હોય, બરાબર ને? જો અગર તમે કમ્ફર્ટેબલ છો જ ને તમે કહો જ છો તો એ ગ્રે એરિયાઝ પણ કવર કરી લેજો એકવાર.
ચોક્કસ.
અને સાવ રોબોટિક લાગે એવું નહીં કરતા. હા, થોડોક આ સ્માઇલિંગ ફેસ થોડુંક રાખજો, ભલે.
આ રીતે રાખો આમ.
ચાલો, wish all the best.
Thank you sir, thank you.
All the best.